આજરોજ 19મી જુલાઈના રોજ યૂથ સ્કિલ ડે સપ્તાહની ઉજવણી તરીકે ઇસરે Vadodara ચેપ્ટર દ્વારા નેટવર્કિંગ, કમ્યુનિકેશન, એઆઈ અને પર્સનલ બ્રાન્ડિંગ વિષય પર એક પૂર્ણ દિવસીય તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Of Heating, Refrigeration and Air Conditioning Engineers મૂળ ઉદ્દેશ્ય છે જ્ઞાનનું વહન કરવું. આજના કાર્યક્રમમાં લગભગ 175 સભ્યો અને નોન મેમ્બર્સ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ એમએસ યુનિવર્સિટીના સીસી મહેતા હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમ દરમિયાન પર્યાવરણ અને પ્રદર્શન સંબંધિત ઇસરેની વિવિધ પહેલ, જેમ કે કુલ કોન્ક્લેવ 2.0, એક્રેગ્સ અને રેફકોલ્ડનું પણ પ્રમોશન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન ઇસરે Vadodara ચેપ્ટરની યુવા ટીમ તેમજ ઉત્સવ શાહ અને જીગર શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ઇસરે Vadodara ના પ્રેસિડેન્ટ.
મારું નામ ઉત્સવ શાહ છે, પ્રેસિડેન્ટ ઇલેક્ટ, ઇશરે Vadodara chapter. ઇશરે Indian Society of Heating, Refrigeration, Air Conditioning Engineers, જેનો મેઇન ઉદ્દેશ છે ટેકનોલોજી અને નોલેજ શેર કરવાનો, જેમાં ઈશરે Vadodara ચેપ્ટરમાં અમારા 350થી વધારે મેમ્બર્સ છે, જેમાં manufacturer, contractor, designer, architects, consultants એ અમારા મેમ્બર્સ છે. સાથે સાથે ઈશરેનો જે ઉદ્દેશ છે નોલેજ શેર કરવાનો અને ટેકનોલોજી અપગ્રેડ કરવાનો, તો એના માટે અમારા ડિફરન્ટ સ્ટુડન્ટ ચેપ્ટર છે, જેની અંદર પારુલ યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટી, did you એ બધા અમારા સ્ટુડન્ટ ચેપ્ટર છે. આજે અમે 19 તારીખે યુથ સ્કિલ વીકેન્ડમાં યુથ ઉપર એક પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે કે જેની અંદર એઆઈ, કમ્યુનિકેશન, નેટવર્કિંગ અને પર્સનલ બ્રાન્ડિંગ તમે કેવી રીતે ડેવલપ કરી શકો, તો એ પ્રોગ્રામ યુથ અને સ્ટુડન્ટને ભેગા રાખીને અમે આ પ્રોગ્રામ કરેલો છે. આ રીતના અમે અમારા મેમ્બર્સ માટે રેગ્યુલર બેઝિસ પર કોઈને કોઈ ટોપિક ઉપર પ્રોગ્રામ રાખીએ છીએ કે જે ટેકનોલોજી અને એનો ઉદ્દેશ છે એચવીએસી અને આર રેફ્રિજરેશન ઇન્ડસ્ટ્રીઝને આગળ લાવવાનો છે. એમાં આજે અમે જે પ્રોગ્રામ રાખ્યો છે એમાં મોર દેન 200 જેટલા અમારા આજે રજિસ્ટ્રેશન છે અને જોડાવેલા છે.
હાય, મારું નામ જીગરભાઈ શાહ છે. હું ઈશરે Vadodara ચેપ્ટરનો પાસ્ટ પ્રેસિડેન્ટ છું. આજે જે અમે કરી રહ્યા છે અહીંયા બરોડામાં સીસી મહેતા ઓડિટોરિયમ, એમએસ યુનિવર્સિટીમાં, એ અમારું ટેક ફ્યુઝન કરીને પ્રોગ્રામ છે, જે પર્ટિક્યુલરલી અમે યુથને કેટર કરવા માટે કરી રહ્યા છે. ઈશરે as a society world wide બહુ ફેમસ છે અને એચવીએસી આર ઇન્ડસ્ટ્રીને અમે કેટર કરીએ છીએ. એમાં અમારી પાસે ઘણા બધા યુથ માટેના પ્રોગ્રામ્સો છે, જેથી કરીને યુથને નવી નવી ફિલ્ડ મળી રહે. પર્ટિક્યુલરલી એચવીએસીને આરમાં એચવીએસીઆર ફિલ્ડ શું છે એ બાબતે સમજાવીએ છીએ. અમે જોબ જંકશન પણ રાખીએ છીએ, જેથી કરીને એમને જોબ પ્લેસમેન્ટમાં પણ અમારી જે ઇન્ડસ્ટ્રીઝ છે એમાં ફાયદો થઈ જાય, કેમ કે આ ઇન્ડસ્ટ્રી એવી છે જે સૌથી વધારે ફાસ્ટ ગ્રોઈંગ છે. ઇવન IT કરતાં પણ બહુ ફાસ્ટ જઈ રહી છે અમારી ઇન્ડસ્ટ્રીઝ. બટ ઓનલી થિંગ કે ભાઈ, મેન પાવર અમને બહુ ઓછો છે, તો એ કેટર કરવા માટે અમે યુથને ઇન્સ્પિરેશન આપીએ છીએ અમારા સોસાયટી થ્રુ અને એમને નોલેજ ઇમ્પાર્ટ કરીએ છીએ, જેથી કરીને એ આ ફિલ્ડને સિલેક્ટ કરે, આ ફિલ્ડમાં આવે અને એમને રોજગારીનું મળે, કેમ કે જે રોજગારીનો તર્ક આ લાઇનમાં છે એવો કોઈ તક લાઇનમાં છે નહીં અને એમની સ્કિલ ડેવલપ કરીને આ ફિલ્ડમાં આવે. આ હિસાબ પ્રમાણે પણ અમે બીજું બધું એક્ટિવિટીઝ કરીએ છીએ, જેવી રીતે કુલ કોન્ક્લેવ અમારો પ્રોગ્રામ છે અપકમિંગ, જેના પર અમે સસ્ટેનેબિલિટી કેવી રીતે અચીવ કરવાની, આપણા મધર અર્થને કેવી રીતે આપણે બચાવી શકીએ, કેમ કે હવે એચવીએસીના એક નેસેસિટી થઈ ગઈ છે. પહેલાં એક હતી, એક રોયલ્ટી હતી કે જે હવે, મગર હવે તમે ગમે ત્યાં જાઓ, ઘરમાં, મોલમાં, હોસ્પિટલ્સમાં, બરાબર, થિયેટર્સમાં, બધે જગ્યાએ તમને એચવીએસીની આની જરૂર પડશે, કેમ કે હવા જે અશુદ્ધ થઈ ગઈ છે એને શુદ્ધ કરવાનું અને એને ઠંડુ કરવાનું કામ અમે લોકો કરી રહ્યા છે. નાઈ હવા, પાણી અને ખોરાક એ બધાને પણ બચાવવાનું કામ અમારી ઇન્ડસ્ટ્રીઝ કરી રહી છે. તેથી હું આજના યુથને એક મેસેજ આપું છું કે અમારી ઇન્ડસ્ટ્રીમાં જોઈન થાય એમના ઉજ્જવળ ભવિષ્ય માટે અને ઇશ્રે Vadodara ચેપ્ટર્સના મેમ્બર બને, જેથી કરીને એમને અમે બધું ટ્રેનિંગથી માંડીને જોબ સુધી અમે એમને કરી શકીએ. Thank you. Jigarbhai Shah.